Surendranagar જિલ્લામાં ખનીજ માફિયાઓ સાથે પોલીસની સાંઠગાંઠ ખુદ પ્રાંત અધિકારીએ ખુલ્લી પાડી. પ્રાંત અધિકારીએ પોલીસ જ ખનીજ ભરેલા ડમ્પર કઢાવતી હોવાનો ભાંડો ફોડ્યો અને સ્ટિંગ ઓપરેશન કર્યું. ચોટીલા નજીક ગેરકાયદેસર ખનીજ વહન કરતા ડમ્પરોનું ચેકિંગ હાથ ધરાયું. પ્રાંત અધિકારીએ પોલીસ સાથે સાંઠગાંઠ ધરાવતા વ્યક્તિના આ ફોન પર વાત કરી અને લાઉડસ્પીકર વાત પર વાત કરી, જેમાં જે સાંઠગાંઠ ધરાવતો હતો વ્યક્તિ તેમને કહ્યું કે હું રણજીત બોલું છું અને હું એલસીબીમાં ફરજ બજાવું છું, પાંચ ડમ્પરો કાઢી નાખો, પ્રાંત અધિકારી ત્યાં નથી ઊભા.
લાવો મોબાઈલ.
ઊભા રહો તો કોણ બોલે?
બીજી તરફ પોલીસ વિભાગ તરફથી એવો બચાવ થઈ રહ્યો છે કે રણજીત નામનો કોઈ કોન્સ્ટેબલ એલસીબીમાં છે જ નહીં.
રણજીતભાઈ એલસીબીમાંથી ને? રણજીતભાઈ એલસીબીમાંથી ને? હાલ ચોટીલા છો? બરાબર. આખું નામ શું છે? બકલ નંબર શું છે તમારો?
સાહેબ, ફોન તો મારો આપી દો મને.
ફોન ના મળે ભાઈ. બરાબર, બોલાવી લો ભાઈ મામલતદારને, ગાડીઓ લઈ લઈએ. સાઈડમાં લઈ. હમ.